બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વજાપુર નર્મદા કેનાલમાં મોટું ગાબડું. વહેલી સવારે ગાબડું પડતા ખેડૂતોના ખેતરો નર્મદા કેનાલના પાણીથી બેટમાં ફેરવાઈ ગયા. સનેસડા જાનાવાડા માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું. સનેસડા જાનાવાડા નર્મદા કેનાલ સફાઈના અભાવે અને ગેટમેનોની બેદરકારીના કારણે ગાબડું પડતા ખેડૂતને રવિ સિઝનમાં રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. નર્મદા નિગમના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સાંઠગાંઠનો ભોગ ખેડૂતો બની રહ્યા જોવા મળ્યા હતા. જેમાં ભાભર તાલુકાના વજાપુર ગામના વેલાભાઈ ચૌધરીના ખેતરમાં નર્મદા કેનાલમાં ગાબડું પડતા રવિ સિઝન ધોવાઈ જતા મોટું નુકસાન. જેમાં ભાભર અને સુઈગામ વિસ્તારમાં ગત રવિ સિઝન દરમિયાન નર્મદા કેનાલો તૂટવાનું કારણ ગેટમેનોની બેદરકારી અને કોન્ટ્રાક્ટરોની અને નિગમના અધિકારીઓ અને કર્મચારીઓની સાંઠગાંઠના કારણે ગાબડા પડ્યા હોવાનું સામે આવ્યું હતું.
આ ધોણાવાડા માઇનોર કેનાલ ડિસ્ટ્રીબ્યુટર ભણખોડ વજાપુરને જોડતી છે અને આજે ગાબડીમાં પડતો હવે અમારો આખો પાક રોળાઈ ગયેલો છે અને પાયમાલ થઈ ગયા છે. તો આનો હવે જવાબદાર કોણ? કહેવાનો મતલબ કે સાફ સફાઈ ન થવાના કારણે અને કોન્ટ્રાક્ટરો અને આ એની મિલીભગતના કારણે આજ મારો પાક ધોવાઈ અને ખાપ થઈ ગયો છે. તો આનો હવે જવાબદાર કોણ રહેશે, નર્મદા નિગમ કે કોન્ટ્રાક્ટરો? અને આ મારી ખેડૂતની એક અરજી છે કે આજે પાક ધોવાઈ ગયો છે, વારંવાર આવા ગાબડા પડવાના કારણે અમે નુકસાનનો સામનો કરતા હોય છે અને અમે આ ખેડૂત વર્ગ ખેતી ઉપર તો નિર્ભર જ છીએ અને આજે અમારે કાંઈ વધ્યું નથી.